નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી કચ્છના પ્રવાસે પહોંચ્યા હતા. કોટેશ્વર BSF બટાલિયનની હર્ષભાઈએ મુલાકાત લીધી હતી. સીમા સુરક્ષા દળના જવાનો સાથે હર્ષભાઈએ વાર્તાલાપ કર્યો. જવાનોની સમસ્યા જાણવાનો હર્ષભાઈએ પ્રયાસ કર્યો હતો. નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈએ જવાનોની પીઠ થાબડી હતી. દીપાવલીના પર્વની શુભકામનાઓ પણ પાઠવી. ઓપરેશન સિંદૂરની કામગીરી પણ હર્ષભાઈએ બિરદાવી હતી.
દેશના વીર જવાનો જોડે આજે ચર્ચા કરવાનો અવસર પ્રાપ્ત થયો અને રાજ્ય સરકાર દ્વારા બીએસએફના આ સૌ કેમ્પ્સની અંદર નાની મોટી કોઈ બી વ્યવસ્થાઓ અને રાજ્ય સરકાર કઈ રીતે વધુમાં વધુ મદદગાર થઈ શકે તે માટે ચર્ચા થઈ અને ખાસ કરીને રાજ્યના સૌ નાગરિકો વતી મેં બીએસએફના સૌ અધિકારીઓને, સૌ જવાનોને ખૂબ ખૂબ આભાર માન્યો છે કે જેમને પોતાના પરિવારનો ત્યાગ કરીને દેશની સુરક્ષા માટે બધા જ તહેવારો છોડીને, ત્યાગ કરીને આપણી દેશની સીમાઓને સુરક્ષિત રાખી રહ્યા છે. એવા બીએસએફના સૌ જવાનોને ખૂબ ખૂબ આભાર.